અમરેલીના રાજુલા શહેરમાંથી એક પરિવારની 7 વર્ષની બાળકી અચાનક લાપતા થતા પરિવારે તેની શોધખોળ શરૂ કરી હતી, પણ શોધખોળમાં નિષ્ફળતા મળતા રાજુલા પોલીસને જાણ કરવામાં આવી. રાજુલા પોલીસે આખી ઘટનાની જાણકારી મેળવી તત્કાલ અસરથી પોતાની વિશેષ ટીમોને સર્ચ ઓપરેશન માટે લગાડી હતી. આ દરમિયાન રાજુલા પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેમના કબજામાંથી 7 વર્ષની બાળકીને રાજુલા પોલીસે મુક્ત કરાવી હતી. એટલું જ નહીં, આરોપીની પૂછપરછમાં તે પણ સામે આવ્યો કે તે કોઈ ગુનાનો આરોપી છે અને પેરોલ જમ્પ કરી નાસ્તો ફરતો હતો, એટલે કે ફરાર હતો. અને તે દરમિયાન તેમણે આ 7 વર્ષની બાળકીને ચોકલેટની લાલચ આપી અપહરણ કર્યું હતું. તે હજી કોઈ અઘટિત ઘટના કરે તેની પહેલા રાજુલા એટલે કે amreli પોલીસે બાળકીને મુક્ત કરાવી પરિવારજનોને સોંપી હતી.
ગઈકાલ રાત્રિના માંડણ ગામ આવેલું છે, જે ડુંગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે. તે ગામમાં એક સગીર વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને અભ્યાસ કરી રહી છે. એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર જે છે મોહિતભાઈ ઝીંઝાડા નામના શિક્ષકે રાત્રિના એમની ઘરે આવીને જે સગીર વયની દીકરી જ્યાં રહે છે રહેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને છાવીને સગીર વયની દીકરી સાથે બે વખત દુષ્કર્મ કરતા આ ગુનાની ફરિયાદ દાખલ થતાં તુરંત જ, કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટીમો બનાવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ 3 ટીમો કાર્યરત હતી. એ દરમિયાનમાં આ જે મોહિત ઝીંઝાડા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીના ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ની ઘટના બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ રાજુલા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર પલાસ ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે, કારણ કે સ્કૂલની અંદર જ આ શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થીનીની જે છે આશરે 10થી 12 કિલોમીટરનું અંતર છે ગામ વચ્ચે, રાત્રિના એ ત્યાં આવેલો છે. અન્ય કોઈ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે કે કેમ અને કોઈએ મદદગારી કરેલ છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ મારા સુપરવિઝન નીચે રાજુલા સીપીઆઈ પલાસ કરી રહ્યા છે.